botad ખાતે મિલેટ્રી રોડ પર પિકઅપ ગાડીનો ગંભીર અકસ્માતનો મામલો. ગાડી પલટી ખાઈ બે વાર ગુલાંટ મારતા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અઠ્યાવીસ ડિસેમ્બરે સર્જાયો હતો અકસ્માત, જેમાં બે લોકોના મોત થયા હતા અને છવ્વીસ જેટલા ઇજાગ્રસ્ત થયા હતા. હરણકુઈ વિસ્તારના કુટુંબના અઠ્યાવીસ લોકો વાડીમાં જમવાનું જતા અકસ્માતની ઘટના બની હતી. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બની હતી અકસ્માતની ઘટના. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જી હા, બિલકુલ મહત્વનું છે કે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ હાલ સામે આવ્યા છે. જણાવી દઉં કે botad ખાતે મિલેટ્રી રોડ પર પિકઅપ ગાડીનો ગંભીર અકસ્માતનો મામલો. ગાડી પલટી ખાઈ બે વાર ગુલાંટ મારતા દ્રશ્યો જે છે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અઠ્યાવીસ ડિસેમ્બરે સર્જાયો હતો અકસ્માત, જેમાં બે લોકોના થયા હતા મોત અને છવ્વીસ ઇજાગ્રસ્ત થયા હતા. હરણકુઈ વિસ્તારની કુટુંબના જ અઠ્યાવીસ લોકો વાડીમાં જમવાનું જતા અકસ્માતની ઘટના બની હતી. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બની હતી ઘટના. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.